નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગડ કલ્પેશ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેતીની નવી માહિતી સાથે આજે તમામ ખેડૂત મિત્રોની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહે, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી મળી રહે. ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે કે મગફળીના પાકની અંદર હાલ જે મુંડાની સમસ્યા હોય છે, જે મુંડા આવતા હોય છે, સફેદ ધેણ જેને કહેવામાં આવે છે, ખેડૂતની ભાષામાં તેને આપણે મુંડા કહી શકાય છે. તો ખેડૂત મિત્રો, તેમના નિયંત્રણ માટે શું કરવું જોઈએ અને મુંડાની શરૂઆત ક્યાંથી થાય છે તે આજે વિડીયોના માધ્યમ દ્વારા જાણો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ કે જે સફેદ ધેણ મગફળીની અંદર મુંડા આવતા હોય છે, તે ઘણા ખરા ખેડૂત મિત્રોના મનમાં એવા થતું હોય છે કે અમે ભાઈ દેશી ખાતર છે, સાણિયું ખાતર નાખતા હોય છે એટલે મુંડા આવતા હોય છે. તો ખરેખર એવું નથી હોતું. મુંડા છે તે પહેલો વરસાદ થાય છે, જ્યારે વાવણીના આપણો પહેલો વરસાદ થાય છે ત્યારે જે કાળા જીવડા આવતા હોય છે, જે તેના ફુદ્દા હોય છે અને તે ફુદ્દા છે તે ઈંડા મૂકે છે અને તેમાંથી મુંડા થાય છે. મુંડા બાદ તેમાં કોસેટામાં સ્વરૂપમાં ફેરવાય છે. તો ખેડૂત મિત્રો, વાવણીનો જે પહેલો વરસાદ આવતો હોય છે ત્યારે આપણે શેઢા પાળે કંઈ પણ જો મુંડા વિશે તમારે જાણવું હોય, મુંડાનું નિયંત્રણ કરવું હોય તો આપણે તેને હાથથી પણ નિંદણ આપણી રીતે પણ તેમનું નિયંત્રણ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, મુંડાનું નિયંત્રણમાં વાત કરીએ તો પહેલો વરસાદ જ્યારે થાય તો ખેતરના હેઠે પ્રકાશ પિંજર અથવા તો એક બકડિયું પાણીનું ભરીને મૂકી દેવું જોઈએ, અથવા તો બાલદી પાણીની ભરીને મૂકી દેવી જોઈએ અને તેમની ઉપર એક સફેદ લેપ મૂકી દેવો જોઈએ. તો સફેદ લેપ સાથે તે આકર્ષાશે અને બાલદીમાં આવશે અને બાલદીની અંદર આપણે કોઈ પણ કેમિકલ નાનું નાખી દેવું, જેથી કરીને તે મુંડાનો તેમાં આપણે નાશ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, ત્યારબાદ વાત કરવાની છે કે મુંડા છે મગફળીમાં આવે નહીં તે પહેલા મગફળીની અંદર આપણે કેવા પગલા ભરવા જોઈએ. તો ખેડૂત મિત્રો, મગફળીનું વાવેતર જ્યારે કરતા હોય ત્યારે મગફળીના બિયારણની અંદર એફએસ, જે થાયોમેથોક્ઝામ 30% એફએસ આવે છે, તેમનો પટ આપી દેવો જોઈએ, જેથી કરીને મગફળીની અંદર આપણે મુંડા સામે સારું એવું રક્ષણ મેળવી શકીએ છીએ. અથવા તો પટ આપ્યા હોવા છતાં જો મુંડા આવતા હોય અથવા તો પટ ન આપ્યો હોય ને મુંડા આવતા હોય તો તેમનું નિયંત્રણ છે તે હાલ ઊભી મગફળી હોય તેમાં આપણે એક ઓર્ગેનિક રીતે પણ કરી શકીએ છીએ અને કેમિકલ રીતે પણ તેમને નિયંત્રણ કરી શકીએ. તો ઓર્ગેનિક રીતે વાત કરીએ તો ખેડૂત મિત્રો, જે ઈપીએન આવે છે, જે જૈવિક હોય છે, તમે જોઈ શકો છો, અને 100% પ્રાકૃતિક હોય છે, જે એનપીકે ના બેક્ટેરિયા હોય છે તે તમે જોઈ શકો છો. તો કે એનપીકે દ્વારા પણ આપણે મુંડાનું નિયંત્રણ કરી શકીએ છીએ. અને આ જે એનપીકે છે, જે નેમાશક્તિ છે, તે 1 એકર દીઠ એટલે કે 2.5 વીઘાની અંદર 1 કિલો એનપીકે, 1 કિલો એનપીકે નું આપણે મગફળીના પાકમાં કોઈ પણ દેશી ખાતર સાથે મિક્સ કરી અને આપવું, અથવા તો આને તમે ડ્રિન્ચિંગ પણ કરી શકો છો, પંપમાં ઉમેરી અને તેમનું ડ્રિન્ચિંગ પણ કરી શકો છો. આ એનપીકે થી આપણે તેમનું ઓર્ગેનિક રીતે આપણે તેમનું નિયંત્રણ કરી શકીએ. અથવા તો વાત કરીએ ખેડૂત મિત્રો, તેમાં આપણે વધુ પડતા મુંડા જણાતા હોય તો આપણે તેમાં કેમિકલથી પણ એમનું નિયંત્રણ કરી શકીએ છીએ. જેમાં વાત કરીએ સિન્જન્ટા કંપનીનું વર્ટાકો આવે છે, જે તમે જોઈ શકો છો. જે વર્ટાકો પાવડર છે તે પ્રતિ વીઘાએ 1 કિલો, પ્રતિ એક વીઘાએ 1 કિલો કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને આપવું અને પૂર્ણ ભેજ હોય ત્યારે, જમીનની અંદર પૂર્ણ ભેજ હોય ત્યારે વર્ટાકો પાવડરનો ઉપયોગ કરવો. ત્યારબાદ વાત કરીએ તેમાં આપણે સિન્જન્ટા કંપનીનું જે અલિકા કરીને આવે છે, જેમની અંદર થાયોમેથોક્સામ પ્લસ લેમડા ઝાયલોથ્રીન હોય છે, તે પ્રતિ પંપ 20 ml નાખી અને તેમનું ડ્રિન્ચિંગ કરવું. નોઝલ ખોલી અને તેને ઓળે ઓળે, આપણે ખેડૂતની ભાષામાં વાત કરીએ તો ઓળે ઓળે તેમને પાવું મગફળીના પાકમાં, અને વીઘે 5 થી 6 પંપ થાય તેવી રીતનું તેમનું ડ્રિન્ચિંગ કરવું. તો આપણે સારી રીતે મુંડાની અંદર નિયંત્રણ કરી શકીએ છીએ. અને જે અલિકાનું આપણે ડ્રિન્ચિંગ કરતા હોય સાથે સ્ટીકર આવે છે, તે સ્ટીકર પણ એડ કરવું, 5 ml sticker નાખવું, જેથી કરીને તે જમીનની અંદર તાત્કાલિક પ્રસરે અને તાત્કાલિક મુંડાની અંદર આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરી છે મુંડાની, તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે મુંડા જે મગફળીમાં કોઈ પણ ખેડૂત મિત્રોને હોય તો આજે અમે ત્રણ પદ્ધતિ અપનાવી છે. ત્રણ પદ્ધતિ જે મેં તમને કહી છે તે પ્રમાણે તેમનો ઉપયોગ કરવો. છે ઓર્ગેનિક રીતે આપણે નેમાશક્તિ જે ઈપીએન આવે છે તેમનો ઉપયોગ કરી શકીએ છીએ, અથવા તો કેમિકલમાં આપણે સિન્જન્ટા કંપનીનું વર્ટાકો આવે છે તેમનો ઉપયોગ કરી શકીએ છીએ, અથવા તો સિન્જન્ટા કંપનીનું અલિકા આવે છે તેમનો પણ આપણે મુંડાની અંદર ઉપયોગ કરી શકીએ છીએ અને આપણા પાકને નુકસાન થતો આપણે અટકાવી શકીએ છીએ. તમારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર કંઈ પણ પ્રશ્ન જણાતો હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 98132 25404, અમારો કોન્ટેક્ટ નંબર છે. આમની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.